Belly fat વાત આવે એટલે આપણે બધા કેવા આમ અવેર થઈ જઈએ, કોન્શિયસ થઈ જઈએ કે આને ઘટાડવા માટે શું કરવું, આ તો કેટલું ખરાબ લાગે છે, આપણી પર્સનાલિટીમાં પણ ખરાબ લાગે છે અને દેખાવમાં પણ ખરાબ લાગે. પણ belly fat જેટલું દેખાવમાં ખરાબ આ લાગે છે એટલું રિયલમાં પણ એ વસ્તુ ખરાબ હોય છે. એક સ્ટડી પ્રમાણે એવો સર્વે નીકળવામાં આવ્યો છે, જે લોકોનું belly fat વધારે હોય એ લોકોને 70% ચાન્સીસ હાર્ટ ડિઝીઝના વધી શકે છે, 95% ચાન્સીસ ડાયાબિટીસ આવવાના વધી શકે છે અને આની સાથે સાથે બીજી કેટલીક અગણિત બીમારીઓ અને કેન્સર જેવી સમસ્યાઓ પણ આ લોકોને થઈ શકે છે. માટે આપણે બેલી ફેટને ચોક્કસ રીતે ઘટાડવું જ જોઈએ. belly fat છે એ સ્લો અને સ્ટેડીલી આપણા બોડીને ખરાબ કરતું હોય છે. આપણે બેલી ફેટને ઘટાડવા માટે કેટલી બધી એક્સરસાઇઝ કરીએ છીએ, ક્રન્ચીસ કરીએ, સ્ક્વોટ મારીએ છીએ, કેલેરી ડેફિશિયન્સી કરીએ, ડાયટ ઉપર ધ્યાન આપીએ, રનિંગ કરીએ, એક્સરસાઇઝ કરીએ, આ બધી કેટલીક વસ્તુઓ કરતા હોય છે કે જેના લીધે belly fat ઘટી શકે. પણ આજે હું એવા 4 સાયન્ટિફિક બેઝ ફોર્મ્યુલા આપું છું કે જે તમારા બેલી ફેટને દૂર કરવામાં ખૂબ સારી રીતે મદદ કરે છે. જે આ 4 ફોર્મ્યુલા આજે હું આપવાનો છું એ તમે સમજો અને તમારા લાઈફમાં ઉતારશો તો તમે તમારા બેલી ફેટને આસાનીથી દૂર કરી શકો છો. તો આજનો આ વિડીયો તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ બની શકે છે, તો ચેનલને લાઈક ના કરે તો લાઈક કરી દેજો અને તમારા ગ્રુપમાં અને ફ્રેન્ડમાં શેર કરી દેજો કે જે લોકો પણ આ બેલી ફેટથી હેરાન થતા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું dr Dipali Dhankecha. પહેલા તો આપણે એ સમજીએ કે આઈડિયલી સ્ત્રીઓમાં 31 ઇંચ કરતા વધારે અને પુરુષોમાં 35 ઇંચ કરતા વધારે જો કમરની સાઇઝ હોય તો એને બેલી ફેટમાં કન્સિડર કરવામાં આવે છે. અને જો સ્ત્રીઓમાં 35થી વધારે અને પુરુષોમાં 40થી વધારે આ સાઇઝ જતી રહે તો તમારે ચોક્કસપણે તમારા belly fat ઉપર ધ્યાન આપવાની જરૂર હોય છે, એને ઘટાડવાની જરૂર હોય છે, નહીં તો તમને અગણિત બીમારીઓ પણ થઈ શકે છે. અને તમે ગમે તે વસ્તુ અપનાવો તો એવું જરૂરી નથી કે belly fat અઠવાડિયામાં દૂર થઈ જશે કે મહિનામાં દૂર થઈ જશે. બેલી ફેટને જમા થતા જેટલી વાર લાગે છે એટલી જ એને દૂર કરવામાં પણ વાર લાગે છે. જો સમજી લો કે તમારે 5 વર્ષથી belly fat છે તો તમને 5 મહિના લાગશે દૂર કરવામાં. બેલી ફેટને દૂર કરવા માટે આપણે મહેનત કરવી પડે છે, એના માટેના જે પ્રિકોશન હોય એ આપણે લેવા પડે છે, તો આપણે આસાનીથી આપણા બેલી ફેટને દૂર કરી શકીએ. અને જ્યારે આપણે દૂર કરી નાખીએ પછી આપણે કોઈ પણ વસ્તુ પર ધ્યાન ના આપે તો ફરી ને ફરી એ ફેટ જમા થતું જોવા મળતું હોય છે. માટે તમે દૂર કરી લો તો પછી એ વસ્તુ ઉપર તમારું ધ્યાન આપો કે ફરીથી ફેટ જમા ના થાય. તો ચાલો આપણે સાયન્ટિફિક બેઝ ફોર્મ્યુલાની વાત કરીએ અને બેલી ફેટને દૂર કરવાનું પહેલું સોલ્યુશન છે મીલ ટાઈમ, જમવાનો સમય બરાબર કરવો.
તમે કેટલું જમો છો એ તો મહત્વનું છે જ, પણ તમે કયા ટાઈમે જમો છો એ પણ મહત્વનું હોય છે. ખાસ કરીને આપણા ઇન્ડિયામાં રાતે ફેમિલી સાથે ભેગા મળીને હેવી ડિનર લેવાની આદત હોય છે અને હેવી ડિનર પણ આપણો રાતે 9 વાગે, 9:30 કે 10 વાગ્યા પછી લેતા હોય છે. અને ડિનર લઈને આપણે શું કરીએ? કશી એક્ટિવિટી કે ફિઝિકલ મુવમેન્ટ કરીએ નહીં ને આપણે સીધા સૂઈ જઈએ, કે જેના લીધે આપણું ખાવાનું પચશે નહીં, ત્યાં ને ત્યાં પડ્યું રહેશે અને ફેટમાં કન્વર્ટ થઈને આપણા પેટના ભાગ પર જમા થાય છે, જેના લીધે belly fat વધી શકે છે. તો આના માટે શું કરવું જોઈએ? તો આના માટે આપણે આપણા જમવાનો ટાઈમ થોડોક વહેલો કરવો જોઈએ. તમે 9 વાગે લેતા હોય તો તમે 8:30 લેવાની શરૂઆત કરો, 8:30 લેતા હોય તો તમે 8 વાગે લેવાની શરૂઆત કરો અને જે હેવી ડિનર લો છો એની જગ્યાએ કંઈક લાઇટ ડિનર લેવાની શરૂઆત કરો કે જેના લીધે તમે તમારા બેલી ફેટને દૂર કરી શકો. કારણ કે જે રાતનો સમય હોય છે એ ડાયજેસ્ટિવ સિસ્ટમને રેસ્ટ આપવાનો સમય હોય છે, ત્યારે આપણી બોડી આપણા શરીરનો જે કચરો હોય છે એને બહાર કાઢવાની પ્રોસેસ કરતી હોય છે અને તમે એ ટાઈમમાં જમો છો જેના લીધે પાચન નથી થતું અને ત્યાં ને ત્યાં પડ્યું રહે છે, જેના લીધે belly fat સૌથી વધારે થતું જોવા મળે છે. માટે આ વાત ખાસ ધ્યાનમાં રાખવી જોઈએ કે આપણે આપણા જમવાનો સમયને બરાબર ધ્યાન આપવું જોઈએ. અને આપણે રાતે આટલું બધું હેવી ડિનર લઈએ જેના લીધે આપણી ગટ હેલ્થ પણ ખરાબ થાય અને આપણે કેટલીક બીમારીઓ પણ આવી શકે છે. ઘણા લોકો એવું નોટિસ કર્યું જ હશે કે જ્યારે આપણે રાતે ફૂલ પેટ હેવી ડિનર કરીએ ત્યારે કેવી તકલીફ થાય છે. રાતે ઊંઘ નથી આવતી, પડખા ફરવા પડે, પેટમાં અપચો લાગે છે, ગેસ, એસિડિટી જેવી કેટલીક સમસ્યાઓ થતી હોય છે. તો શા માટે આપણે રાતે આટલું બધું હેવી ડિનર લઈએ? એના કરતા રાતે લાઇટ ડિનર લેવાની ટ્રાય કરીએ અને થોડું વહેલું જમવાની ટ્રાય કરીએ. અને જો તમે આ રીતે તમારો જમવાનો સમય સરખી રીતે સેટ કરશો તો તમે તમારું belly fat ચોક્કસપણે દૂર કરી શકશો. અને belly fat દૂર થશે તો સાથે સાથે આપણી ઓવરઓલ હેલ્થ સુધરે છે, ઇન્સ્યુલિન નો જે લેવલ હોય છે એ સુધરે છે, આપણું બ્લડ ગ્લુકોઝ લેવલ મેન્ટેન થાય છે, આપણી ગટ હેલ્થ મેન્ટેન થાય છે અને એની સાથે સાથે આપણી પર્સનાલિટી પણ સુધરે છે, જેના લીધે આપણે કોન્ફિડન્ટ વર્ક કરી શકીએ છીએ. માટે તમે આ રીતે તમારો જમવાનો ટાઈમ સેટ કરીને બેલી ફેટને દૂર કરી શકો છો. તો ચાલો હવે નેક્સ્ટ ફોર્મ્યુલા પર જોઈએ. સેકન્ડ ફોર્મ્યુલા છે ફોકસ ઓન ગટ હેલ્થ. તમે તમારી પાચન ક્રિયા ઉપર ધ્યાન આપો. પાચન ક્રિયા બરાબર હોવી એ ખૂબ જ જરૂરી હોય છે. જ્યારે આપણને કોઈ વસ્તુ ખાઈએ અને ડાયરિયા, કોન્સ્ટિપેશન, એબડોમેન બ્લોટિંગ, પેટનો દુખાવો, ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓ રહેતી હોય તો આપણે એ સમજી જવું જોઈએ કે આપણી ડાયજેશન સિસ્ટમ, આપણી પાચન શક્તિ બરાબર કામ નથી કરતી, આપણે એને ઇમ્પ્રૂવ કરવાની જરૂર હોય છે. એક કહેવત છે, ખબર છે ને, કે પેટ ખરાબ તો બધું જ ખરાબ.
એટલા માટે જ આપણે આપણા પેટ ઉપર ધ્યાન આપીને આપણે આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમને ઇમ્પ્રૂવ કરવી જોઈએ. એના માટે તમે ડાયટમાં ધ્યાન આપી શકો છો, કોઈ રેગ્યુલર એક્સરસાઇઝ કરી શકો છો, જેના લીધે તમારી ગટ હેલ્થ ઇમ્પ્રૂવ થાય. અને ખાસ કરીને તમે તમારા ડાયટમાં ફાઈબરને એડ કરો. જો તમે તમારા ડાયટમાં ફાઈબરને એડ કરશો, જેના લીધે જે પેટમાં, જઠરમાં કે આંતરડામાં જે ઇન્ફ્લામેશનની પ્રોસેસ હોય એ ઓછી થાય છે, જે ફેટ સ્ટોરેજ થાય છે એ ઓછું થાય છે અને ફેટને કટડાઉન કરવાની પ્રોસેસ ઝડપથી શરૂ થાય છે. માટે આપણે ડાયટમાં ફાઈબરને સમાવેશ કરવો જોઈએ. ફાઈબર તમે લીલા શાકભાજી છે, ફળો છે, નટ્સ છે, ડ્રાયફ્રૂટ છે, કઠોળ છે, એ બધી વસ્તુઓમાંથી મળી શકે છે. માટે એ બધી વસ્તુઓનો આપણા ડાયટમાં આપણે ઉપયોગ કરવાનો શરૂઆત કરવી જોઈએ. અને એક સ્ટડી પ્રમાણે એવું રિસર્ચ આવેલું છે, જો તમે ડેઈલી 10 ગ્રામ ફાઈબર તમારા ડાયટમાં એડ કરો છો તો તમે તમારા બોડીનું 3.7% જે ફેટ, belly fat છે એને દૂર કરી શકો છો. આટલા પ્રમાણમાં બેલી ફેટને દૂર કરવું એ એક ચેલેન્જિંગ વાત હોય છે અને એ બહુ લાંબી પ્રોસેસ લાગતી હોય છે. માટે તમે તમારા ડાયટમાં જો ફાઈબરને એડ કરશો તો થોડું જલ્દીથી તમે તમારા બેલી ફેટને દૂર કરી શકો છો. અને આની સાથે સાથે તમે ફર્મેન્ટેડ ફૂડ છે, પ્રીબાયોટિક ફૂડ એટલે જેવા કે દહીં છે, કિમચી છે, કેફીર છે, કોમ્બુચ છે, આવી અમુક એવા ફળો છે, શાકભાજી છે, જે વસ્તુ તમારા ડાયટમાં એડ કરો કે જેના હેલ્ધી બેક્ટેરિયા છે આપણા ગટમાં પહોંચે અને આપણા ગટને ઇમ્પ્રૂવ કરે. અને જેવું આપણું ડાયજેસ્ટિવ સિસ્ટમ ઇમ્પ્રૂવ થશે એવું ઓટોમેટિક આપણી બેલી ફેટને દૂર કરવામાં મદદ કરે છે. નેક્સ્ટ ત્રીજું સોલ્યુશન છે ચેક your cooking oil. જમવાનું તેલ તપાસો. આપણે ડાયટ કરીએ, એક્સરસાઇઝ કરીએ, ખાવાનું કેટલીક બધી વસ્તુઓ અવોઇડ કરીએ, આ નથી ખાવું, પેલું નથી ખાવું, આટલું ખાઈશ તો મારું belly fat જલ્દીથી દૂર થઈ જશે, એ બધી વાત તો સાચી, પણ તમે આ બધું ખાવાનું બનાવો એમાં કયા તેલનો ઉપયોગ કરો છો એના ઉપર ધ્યાન કોઈ દિવસ આપ્યું છે? જે આ તેલ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે બેલી ફેટને દૂર કરવા માટે, કારણ કે અત્યારે આપણે રિફાઇન ઓઇલનો જ ઉપયોગ કરતા હોય જે એક્સ્ટ્રા પ્રોસેસમાંથી બનીને આવતું હોય છે, જેમાં કોઈ પણ ન્યુટ્રિશન હોતા નથી હોતા, કારણ કે જેટલું એ પ્રોસેસિંગમાંથી જાય છે એટલા એમાં ન્યુટ્રિશન ઓછા થતા જાય છે. અને આપણે આ જ તેલનો ઉપયોગ કરીએ જેના લીધે જે ખરાબ ફેટ છે એ આપણા શરીરમાં જમા થાય છે અને આપણું belly fat વધતું ને વધતું જતું હોય. તો આપણને એવું થાય કે તો કયું તેલ વાપરીએ? તો તમે રિફાઇન્ડ તેલની જગ્યાએ તમે તલનું તેલ, રાઈનું તેલ, મગફળીનું તેલ, કોકોનટ ઓઇલ, આ બધા તેલનો ઉપયોગ કરી શકો છો, જે ખાવામાં પણ હેલ્ધી હોય છે. અને પ્રાચીન કાળથી આપણા ભારતમાં તો આ જ તેલનો ઉપયોગ થતો આવ્યો છે, જે એકદમ હેલ્ધી હોય છે, જેમાં હેલ્ધી ફેટ રહેલું હોય છે, જે આપણા બોડીને તંદુરસ્ત રાખવામાં પણ મદદ કરે છે. અને WHO નો એક સાઉથ એશિયાનો 2020ના સર્વે પ્રમાણે જે લોકોએ પોતાના ખાવાનો તેલમાં રિફાઇન ઓઇલની જગ્યાએ કોકોનટ ઓઇલ, રાઈનું તેલ, મગફળીનું તેલ કે તલના તેલનો ઉપયોગ કર્યો તો એના એ બોડીનું 8% ફેટ ઓછું કરી શક્યા છે. માટે તમે રિફાઇન ઓઇલની જગ્યાએ આ બધા તેલનો ઉપયોગ કરો. લાસ્ટ બટ not list, ચોથું છે જે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આપણા લાઈફ માટે, ડિજિટલ ડિટોક્સિંગ. મતલબ કે સ્ક્રીન ટાઈમ ઓછો કરો. આપણે બોડીને ડિટોક્સ કરીએ છીએ, ડાયટ પર ધ્યાન આપીએ, એક્સરસાઇઝ કરીએ, પણ જ્યાં ડિજિટલ ડિટોક્સ છે એનું શું કરીએ છીએ? જેટલો સ્ક્રીન ટાઈમ વધારે એટલું બેનિફિટ વધારે. એ વસ્તુનું ખૂબ ધ્યાન રાખો. જ્યારે આપણે સ્ક્રીન ટાઈમ જોતા હોય ત્યારે શું કરતા હોય? સોફા પર પડીએ કે બેડ પર પડીએ કે આડા પડીને શાંતિથી જોતા હોય છે, જેના લીધે કઈ મુવમેન્ટ તો થઈ નહીં અને આપણું જે ખાવાનું છે એ પણ પચે નહીં અને ત્યાં ને ત્યાં પડ્યું રહે, જેના લીધે ફેટ જમા થાય અને જેના લીધે આપણું પેટ મોટું ને મોટું થતું જાય. માટે ખાસ કરીને જે આ સ્ક્રીન ટાઈમ છે એને ઘટાડો અને એ વસ્તુ પણ ધ્યાન રાખો, જેટલો સ્ક્રીન ટાઈમ વધારે જોઈશું એટલે આપણે કંઈક ને કંઈક ખાવાનું મન થશે અને એમાં ખાવાનું મન તો સલાડ તો થશે નહીં, જંક ફૂડ કે અનહેલ્ધી ફૂડ કે સુગર સોલ્ટી ફૂડ જ ખાવાનું મન થાય, જે પચવામાં પણ વાર લાગે અને વધારે ને વધારે ફેટ શરીરમાં જમા કરતું હોય. માટે આપણે આ સ્ક્રીન ટાઈમને ઘટાડવો જોઈએ. એના માટે તમે સેટ કરી શકો છો કે રાતે 10 વાગ્યા પછી મારે મોબાઈલ જ યુઝ નથી કરવાનો. અત્યારે એવી તો આપણી મોબાઈલમાં પણ ઘણી બધી એપ્લિકેશન આવી રહી છે કે આપણે કલાક માટે Instagram જોવું હોય તો આપણે ટાઈમ સેટ કરી દઈએ કે મારે કલાક જ જોવું છે, કલાક જોઈશું એટલે ઓટોમેટિક આપણું Instagram ક્લોઝ થઈ જશે અને જે બીજા દિવસે જ ખુલશે. આવી રીતે તમે તમારી એપને આવી રીતે લોક કરીને પણ તમે તમારો સ્ક્રીન ટાઈમને ઓછો કરી શકો છો. તો એવું કે તો આ સ્ક્રીન ટાઈમ ના કરે ત્યારે ફ્રી ટાઈમમાં શું કરે? તો ફ્રી ટાઈમમાં તમે કોઈ બુક વાંચી શકો છો, તમે ગાર્ડનમાં ચાલી શકો છો, તમારા પાર્ટનર સાથે વાત કરી શકો છો, ફેમિલીને ટાઈમ આપી શકો છો, જેના લીધે તમારું ફેમિલી બોન્ડિંગ પણ વધશે અને તમારી જે કન્વર્ઝેશન છે, તમારું અન્ડરસ્ટેન્ડિંગ છે એ પણ ઇમ્પ્રુવ થશે. અને તમે જ્યારે પણ કોઈ બુક વાંચો ત્યારે બુક જ વાંચવાની, ફોનમાંથી કોઈ બુક નહીં વાંચવાની છે. માટે તમે આ રીતે તમારો સ્ક્રીન ટાઈમ ઓછો કરીને તમે તમારા બેલી ફેટને દૂર કરી શકો છો. અને જો તમે રાતે વહેલા સુવાની ટેવ પાડશો એટલે સવારે વહેલા ઉઠશો, જેના લીધે તમે તમારો ડાયટ છે, એક્સરસાઇઝ છે એના ઉપર પૂરતું ધ્યાન આપી શકશો, જેના લીધે ઓવરઓલ તમારી હેલ્થ પણ સુધારી શકો છો. અને એક એમ્સના એક સર્વે પ્રમાણે જે લોકોએ ખાલી એના રૂટીનમાંથી 2 કલાકનો સ્ક્રીન ટાઈમ ઓછો કર્યો તે લોકો એની વેસ્ટ લાઇન 3 સેન્ટીમીટર જેટલી ઘટાડી શક્યા છે. તો તમે સમજી શકો કે આ સ્ક્રીન ટાઈમ આપણા બોડી પર કેટલું હાર્મ કરે છે, માટે એને થોડો ઓછો કરવાની જરૂર હોય છે. તમારા માટે, તમારા બ્રેઇન માટે ખૂબ જ સારી એવી વાત છે, જેના લીધે બ્રેઇન થાકશે નહીં અને બ્રેઇનની જે એનર્જી છે એ બીજી એક્ટિવિટીમાં આપણે યુઝ કરી શકીએ અને એની સાથે સાથે આપણી પ્રોડક્ટિવિટી છે, આપણી કેપેબિલિટી છે, આપણી એનર્જી છે એ બીજી વસ્તુમાં જશે તો આપણે ઓટોમેટિક પ્રોગ્રેસ કરી શકીએ છીએ. અને સેડેન્ટરી લાઈફસ્ટાઈલ એ બહુ મોટી વસ્તુ છે belly fat માટેનું, કારણ કે અત્યારની આપણી લાઈફસ્ટાઈલ જ એવી થઈ ગઈ છે કે તમે ગમે એને જોશો એનું belly fat હશે હશે ને હશે જ.
માટે આપણે આપણી લાઈફસ્ટાઈલને ચેન્જ કરીશું તો આપણે બેલી ફેટને કેટલાક અંશે ઓછું કરી શકીએ છીએ. તો આ જે સેડેન્ટરી લાઈફસ્ટાઈલ છે એને ચેન્જ કરીને થોડીક એક્ટિવ લાઈફસ્ટાઈલને અપનાવીએ કે ફિઝિકલ એક્સરસાઇઝ કરીએ, મુવમેન્ટ કરીએ, જેના લીધે ગટ હેલ્થ પણ સુધરે અને ઓવરઓલ આપણી હેલ્થ પણ સુધરે. તો મિત્રો, આ છે એ 4 સાયન્ટિફિક બેઝ ફોર્મ્યુલા કે જેના મદદથી તમે તમારા બેલી ફેટને દૂર કરી શકો છો. અને તમારે જો કંઈ પણ વસ્તુ જાણવું હોય તો તમે મને અપ્રોચ કરી શકો છો અને મને કમેન્ટ કરીને પૂછી શકો છો કે આ બેલી ફેટને દૂર કરવા માટે આપણે બીજી કઈ વસ્તુઓ કરવી જોઈએ, કયું ડાયટ અપનાવવું જોઈએ કે જેના લીધે આપણે આપણા બેલી ફેટને દૂર કરી શકીએ અને આપણી લાઈફમાં આપણે પાછા કોન્ફિડન્સ થઈ શકીએ. હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.